માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. આજ થોડોક વ્લોગ મોડો ચાલુ કર્યો કે આપણે જો ફુગાના હાંધા કર્યા, થોડોક આ ધોરિયો કર્યો છે હાંધા કરવામાં. જો આ રેડ અત્યારે જ પાઈ દઈએ આપણે, કે સા તો બુરાઈ ગયા છે, વરસાદનું પાણી આવ્યું હતું ને અહીંથી, એટલે જો આ રીતે પાઈ જેમ ને તેમ પાઈ દઈ ખેડા. નવરા હતા. જો ટકોની મમ્મી જો અહીંયા બેઠા છે બે સાંયે. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો, અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. અત્યારમાં જો પાણી ચાલુ છે આપણે તો હાયલું જાય, જો જેમ ને તેમ હાયલું જાય. અત્યારે અડધું પીવે ને અડધું ન પીવે. એકવાર પાઈ દઈને તો કીધું પછી ધોરિયા આપણો સા આમાં હાથી આંક નાખી, પછી સા દેખાય ને કાંઈક, પછી વયસમાં પારા નાખી દઈશું. તો વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો, અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. અને તમારી પણ કોઈ ચેનલ હોય તો મને પણ કહેજો, હું પણ સબસ્ક્રાઈબ કરી લઈશ. તો કમેન્ટ કરજો, જેની જેની ચેનલ હોય એ બધા વ્લોગ બનાવતા હોય અથવા વિડીયો બનાવતા હોય તો કમેન્ટ કરજો આ વિડીયોમાં. ટકુભાઈ બેઠા છે, મમ્મી જો બે ફોન લઈને આવી છે, એક ટકુ હાટું ને ગીના હાટું. ટકુ બાગડા, આ હા હા વાડીએ મજા આવે કા? એ પાણી વારવાનું તારે, પાણી હાલ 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 હાલ, પાણી વારવા ધોરિયામાં બિહાર હાલ તને. એ હાલ પાણી વારવા આવું હે? હે હાલો પાણી વારવા ટકુભાઈ, એ ટકુભાઈ હાલો. એ હા નથી જોતો. અડધું પાણી જો અહીંયા જાય કપામાં, અડધું આમ એડામાં. આવી રીતે જાય છે. કોક કોક સામે પગે છે ને, બાકી જો આમને માર્યું આવે છે. આડે ઢળ પાડી દેવું છે, પછી હાંટી હાંકવું છે, કે અત્યારે હાંટી હાલશે નહીં. એડા જો એનકો મોટા છે, એનકો તો નાના નાના, વચમાં નાના મોટા ને એવા છે. ખડની દવા છાંટી હતું પણ ખડ મીરું નહીં. આપણે દવા કેવી આવી ગઈ શું ખબર. કપા લાવ્યા હતા ને મીરું નહીં ખડ. અમારા પાડોશી જો એડા વાયા તેને જો ખેડી નાખ્યું, થોડાક રાખ્યા ખાલી.
તો આ રીતે હેલું આવે પાણી, પીવે એટલું પાઈ દેવાનું, બાકી જવા દેવાનું એમને. જો પાણી વારવા આવ્યા મેડમ, મેડમ પાણી વારશે. આપણો કપા સુકાણો હતો ને તો તળી ગયો. થોડાક દી પછી વીણવો દીધો, કોક કોક તળી ગયો. કપામાં પાણી જાય છે, ઓલી બાજુ એડામાં જાય છે, એટલે બે જગ્યાએ આંટો મારવાનો ઘડીએ ઘડીએ. આવું હોય કામ અમારે. કપા જો આપણે સાતની સમાનો થઈ ગયો છે. આ ખેડું છે જો, હવે આમાં સાંજે કોઈ સરખો ચા નાખી દેવો છે, બકાલું આવું એટલે. વારી છે ક્યાં ટકુ? હું ટકુ ની માં તાણી પાણી તો એમને જાય રેહાળા, ધોરિયા બોરિયા કાંઈ કીધું નહીં, જો એમને વાયલું જાય. હવે ટકુભાઈને હેઠું ઉતરવું પાણીમાં. આ રીતે જો પાઈ દઈ છે એમને તેમ અત્યારે, પછી ધોરિયા બોરિયા હરખું કરશું. હાલો તમે ભાઈ જાઓ, આમ સાયા ભાઈ જાઓ, ભાગો ભાગો.
પાણી.
હવે આવી ગયા, 3 3:30 થઈ ગયા. ગાને જો પાડીને બેન સારવા. મમ્મી ઇનકો થોડુંક ખળ લેવાનું, ખળ લે હે. આપણે બેઠા હે જો સાંઈ, પપ્પા ઓલી બાજુ બેઠા હે, હોંડા લઈને આવ્યા. વિડીયો છેલ્લે સુધી જોતા રહીજો મિત્રો. આવું કરવાનું હોય અમારે. સવારમાં પાણી વાળ્યું, અત્યારે હવે પાડીને લાવ્યા વાળીએ સારવા. વાળીએ પાણી ખૂટી રહ્યું તો પીવાનું, તો પાણી ભરવા જાવ. મમ્મી ને પપ્પા વાળીએ છે ને હું જાઉં ઘરે પાણી લેવા. વીડિયો જોતા રહીજો મિત્રો, અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો આપણી, જેથી તમને ડેલી બ્લોગ જોવા મળી જાય. મેરી માથે આવી ગયા, પવન હારો આવે છે ને જો દી હાથમાં દેખાય, જો ઝૂમ કરવું દેખાય તમને. આટલું ઝૂમ થાય, આપણામાં જાજુ નથી થતું. થુહાડા કર્યા બધાએ. તો બસ આજનો વિડીયો આટલો જ. વિડીયો સારો લાગે તો વિડીયોમાં લાઇક અને ચેનલમાં નવા હોય મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને ડેલી વ્લોગ જોવા મળી જાય. મળીએ હવે કાલના વિડીયોમાં, ત્યાં લગી બધાને બાય, જય માતાજી.